આપણે તો પેલા કાશી વાટેમાં ગાડો લઈને હેડેમ તૂટી જતા હતા. કેવા રસ્તા બનાવી દીધા મારે
દાદા મારે તાર તો રેતે એવી પડી બાપડા બધા ના હેડી ગયા તાર.
તાણે.
હાલ તો મારા રોડ કેવા બન્યા જુઓ ખરા, પાકા રોડ થઈ ગયા છે.
મારે હવે તો આ રોડ કેવા બનાવી દીધા છે મારા બધું જબર. આપણે
આપણા ગામમાં બધા પાકા થઈ ગયા.
હાસી વાત
આજે બધું તો પાકા થઈ ગયા મારા પેલા તો બાપડા ગાડે ના હેડી હાલતો તો.
હાસી વાત
છોકરો શું રમે છે મારે?
હોય લે મારા બેટા છોકરા તો પેલું આપણે ના રમતા બે જણા ખૂબ રમતા કે પેલું મોજંડે લે
હા, આપણી પેલા ઢોરા સારતા હતા, મોજીડો આખો દાડી કૂદતા રમતા ઈર્યું ને.
ઈયું છે મોજંડે હોય.
હેડ આપણે રમવા તા.
એમાં આપણે બે પાયલોટ છે યાર રમતા.
એ આપણે ઢોરા છો બે ઢોરા સરતા આપણી કોઈ હેડ રમવા જતો હેડ.
હેડ આપણે મોજંડે તો આપણે બે પાયલોટ છે.
હા, મોજીના બે પાક આ બેટા આપણે બધાની બધાને હરાવશે.
હેડ હેડ હમણે અમારે હમણે કોઈ હમણે પોકવા છે હમણે.
કેટલા ટકા આલે, કેટલા ટકા આલે છે તું જોજ ખરા.
અરે હમણે જો ને હમણે જેવા ઠાક જેવા રમે.
હો
હેડ આપણે હમણે કેમ ના રમાડે હમણે?
રમાડશી તું કેમ ના રમાડે? આવડે આપણા ગામમાં રમે મારા છોકરા જોજ ખરા, રમે કેવા રમે છે.
હેડ હમણે કેમ ના રમાડે હમણે? હા બંધ થાજો.
ઓડી લે, છક્કો માર, છક્કો માર લે.
એટલે છોકરા અમે એ છોકરા અલ્યા પણ
લે જાંડુ હોય લે, ઉભો રાખ લે ડોહા. એ માર લે, જલ્દી માર લે.
અરે અમે રમાડો કે અમે
લે
અલ્યા અમને રમત
રમાડો?
ડોહા ઉભો રાખ, મોય છે. શું હે?
અમને રંબાયા યાર આમ બે જણા.
શું આ તમને ના આવડે વળી આવું આવડતું છે રમતે?
અલ્યા અમને તો બે જણા એવા ઠાગા મારે છે ને અમે.
એટલે શું ટીકુ ભા, તમને શું કેવું? તમે કોઈ ઘેર કોઈ કોમ ધંધો છે કે નહીં તમને બેન?
અલ્યા છોકરા તને કોઈ ખબર ના પડે, અમે આવા ઢોરા સારતા હતા ને આખો દાડી રમતા હતા
અલ્યા અમે બે જણા તો અમે તો જેટલું
આ
અને આ તો આવું કેટલું
રમ્યા છે યાર આવું તો.
અરે યાર, પણ તમને ના આવડે યાર,
રમે છે અમે કે ચમ ના આવડે?
અલ્યા અમને આવડે છે બે જણા બે જણા
તમે અમે
ના આવડે.
અમને.
રાખો,
તમે અમે કોઈ નહીં કરી શકો. હમણાં હમણાં અમે હારી જાય, બીજું કોઈ નહીં.
તમે રાખો હડો. અમે ઠાગા મરે છે હમણાં, કોણ જીત્યા છે કોણ હારે?
હમણે જો હમણે ચેવા ઠાગા મારું હમણે તું રાખ હમણે તું.
એ આપણે ના દસ દસ જણા છો, અમે એક એક ખૂટે છે ખેલાડી, એટલે એક એક લઈ રહ્યો. ટીકુ ભા અમાર મોય અને ભૂપત ભા તમાર મોય.
આવો.
હા હા હમણે લઈ જોડો.
હોન.
હા જો હમણે ચેવા ઠાગા મારું હમણે જો હમણે.
હા હારું હેડો તાણે અમે રમાડ્યા એટલે ચા ઠાગા અમારા અમને હેડો.
હા ટીકા કા જબર રમજો બા, આ છેલ્લી વિકેટ છે હો.
એટલે હમણે આ બાજુ હમણે ચેવો ઠાગો મારો.
હા, નકા આપણે પોસ રન જોઈએ બા, આ છેલ્લી વિકેટ છે બા.
હા હા હમણે હા હા
ઓમ રમજો બા.
બોલમાં બે
ઉડો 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 ટીકુબા, ઉડો ટીકુબા, ઉડજો, ઉડો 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 ટીકુબા, ઉડો.
ઘણો ઘણો ધક્કા, ઘણો ધક્કા તમારા.
આ વખેટ, આ લેડ, આ મૂઠ, નાડ, વસની આડ, કુણીનો વૈદ, લાલ ધક્કો.
આ લેડ, આ બૂટ, આ નાડ, આ વસેની આડ, કુણીનો વૈદ, લાલ ધક્કો. એક ધક્કો સડ્યો અમાર માથે,
આ આ
એક ધક્કો સડ્યો તમારા
એક ધક્કો સડ્યું.
શું કરો છો?
માટે.
આ ઓમ ઉડવાન છે. આ ચમ આ ધક્કા બક્કા ચોઈથી લાયા છે ઓમ આ મેચમાં?
એટલે અમે તો આવું રમતા તા શું?
અમે તો શું હતું તો અમે તો આ રમવા આયા હતા,
આમાં ધક્કા બક્કા ના હોય તો ઉડવાન રન લેવાનું હોય. આ ધક્કા બક્કા ચોઈથી લઈને આયા છો તમે?
એટલે તણા
પણ અમે તો આ રમવા આયા હતા. અમે વળી હારી રમે છે.
હું આ મને આઉટ ના કરાયા તમે. આ છેલ્લી વિકેટ હતી શું યાર?
એટલે અમે આવું રમતા યાર તને શું?
પણ આ ધક્કુ બક્કુ તમે ચોથ લઈને આયા, મને આઉટ ના કરાયા તમે. આ છે
તો આ આ રમત નથી તાણે અમે આવી રમત રમતા યાર તાણે.
આવી વાળી રમત
આપણે બે
અમે તો તારે અમે
રમવાની.
જણા આવી ના રમતા.
બે આવું રમતા હતા.
હું તમને ના નતો પાડતો, તમને ના આવડે.
અમે શું ખબર કે તમે આવું નતું કીધું? તો અમે તો આવું રમતા હતા તાળી.
એટલે આ ધક્કા સડાવવાનું અમે કીધું રમત તમે
આ ધક્કા બક્કા આમાં ના હોય મેચમાં. શું
તો
તો શું હોય?
યાર, આ મને આઉટ કર્યા, છેલ્લી વિકેટ હતી.
અમને શી ખબર પડી તાણે કીધું?
શું ટીકુ ભા તમે યાર
અલા એ આ ના શેઠું જંડુડું અને જ આપણે આ મારો બેટો આવું ને આપણે મોજીડો આપણે ઘડશે કાલે અને
આ
હેડ હા
મોજીડો ઘડી પેલી પેલી ગપુલી બનાવશે ને આમ કરી આ છે ને ગપુલી બનાવશે ને આમ કરી મોય નાખશે ધાડ મોય તો આ હીરો રમવાનું.
ધક્કા બક્કા ચોયથી લઈ ના ઘેર જઈને કોમ ધંધા કરો. જો જો જો
આ મારા બેટા મને તો કોઈ આ છોકરા આવું રમે અમારા અમે શું
ઓય એટલે અમન મને અમાર મને કીધું હીરું છે યાર.
ઓય ના હોય તમે આ જો જો આ આઉટ કરાય હોય હેડ જો હોયથી.
હેડી એટલે હેડ એટલે આપણે કાલ ને રમશે અને આપણે પેલી
આ
આપણે તો પછી ઓય હેડ, આ તો મોજ એટલે રમે હેડ કોઈ દાડે રમે કેટલા દાડે રમ્યા નહીં ક્યાં છે?
હાસ્ય રમા પેલું મોજીડા વાળું રમા હડો. હા એ તાર મોજીડા આ પડી ના એ તો આપણે આ પડી ભાઈ આ પડી મોય મોય છે છે મોય એટલે આ મોય આ પડી ભાઈ આ પડી
અરે મોજ જોઈશે ને મોજ. ઓ મજા આવી ગઈ છે હેડ. પેલી બનાવી તો હેડ આપણે બે પેલું રમા
બનાવવાના આપણે ક્યાં બનાવે છે?
ઓય બનાવી પેલી ઓય ઓય હા હારી લે હેડ
હા તાણે હોય લે
ખેલતી આ બાજુ તા બરોબર ખેત વળે કેટલો ધક્કો ચડી વાર હમણે.
બખેટ લેટ મૂજ નાડ પછીની આડ કુઈનો વૈદ લાલ ટપુ એક સકુ સાડી હો પાછું.
લેડ મોટ નાડ પછીની આડ ગુણીનો વૈ લાલ નકુ એક જ એક જ એક જ
બખેટ લેટ મૂજ નાડ વચેની આડ વચેની આડ આઈ
લેડ મોટ નાડ પછીની આડ વસેની આડ વસેની આડ નાખો હવે હેડો
મારી બેટી વચેની આડ તો નાખી મારી બેટી કાઠું છે હો.
નાખો
વચેની આડ તો મારી બેટી કાઠું કોમ છે.
નાખો હેડો વસેની આડ નાખો. હે ભૂલી ગયા
આ મારો ભૂલી ગયા ભૂલી ગયા.
ભૂલી ગયા ભૂલી ગયા. લાવો હવે અમે હમણે જો કન્યાને એમ
આ ડોહા પાંચસો રૂપિયા મેચ હરાઈ છે.
હેલાર તો તમને હમણે આ પગાવ હમણે જાય છે કે નહીં હમણે જો
આ શું કરી રહ્યા છે આમાં? આ જોકીન શું કરી રહ્યા? આ લડાઈ છે શું?
હા વાગ્યું છે ભાઈ.
આ શું રમે છે
હેલાર તો છે મારો બેટો છે
માપા માપા માપા
ટીકુભા?
બખેટ લેટ.
આ શું રમો છો?
અલ્યા તમે હવે તું આયા પાછો
મારા બેટા ને તો રમાડતો નતો
તો શું યાર આ શું તમે આ મેચ હરાઈ નાખે?
અહીંયા અમને અહીંયા રમાડતા નતા, અમે તો હોય મોજેંડે રમવા આયા
આ શું આ શું રમો છો તમે? મોય રમો છો?
મોજેડે રમે છે
તો તમે રમાડતા નતા શું કરો ને?
તાણે કોણ તમે રમાડતા ને અમે મોજેડે લાઈન બહુ રમે બે જણા
આ શ્રી રમવાના આ વળી મોય જેંડો વળી
તો આ તમને તમે ના આવડે આ તો અમે ત્યાં કહેતા કીધું અમને આવડે છે તમે રમો
તમે તમે પેલે મેચ બગાડી. હા શું રમો છો? મોય જેંડો વન કહેવાય.
હોય તા અમે તો
મોજેડે
હે
આ તા હાર્યું રમતા અમે અમે તો એ જોઈને આવ્યા હતા કીધું હાર્યું રમો છો તમે એટલે
હો
ટીકુ કાકા હવે આ કંટાળી ગયા છે થાજી. આ ઘેર જો ઘેર જો અમારી મેચ બગાડી તમે. હા અમારે હરાયા.
એટલે અમે અમારે મને કીધું હાર્યું રમતા હશે એટલે અમે આવ્યા હતા. હેડ સુરતભાઈ
હારું હવે હેડો ઘેર જો, ઘેર
હેડ હેડ હવે ઘેર હેડ હેડ આખો દાડી થાચા એટલે હેડ તો માર હંગાત તારે આબુ
હેડ લે હેડ
હેડો હવે ઘેર હેડો.
થોડું.
હેડ આપણે કાલે પેલું રમવા આવું છે જોઈ.
હા હવે મારે દાડો હાથમાં છે
હા
હમ
અને પેલું સોટકડું પીવા આબુ છે. આ મોટ તારી થાચી પેલા બવડે દુખે છે.
ના આ તો ના માવડું એ તો તું જાતા આપણે કાલે પેલું કાલે કાલે પેલું
અલ્યા હેડ હારું રહે હારું રહે. આ કર્યા મકોડા પેલા છે ને એ હારા રહે હેડ.
ના પેલું આપણે કાલે ખાટ પાટું રમવા આવું હો.
શું ખાટપાટીઓ વળી?
એ આપણે ના રમતા યાર ભેહો સારતા ના હીરું હીરું કાલે તો રમવું છે હેડ.
આ પેલું રમતા હીર્યું એ હારું હેડ તાન.
હા
જો મિત્રો અમારા ટીકા કાકાના નવા આવનારા વિડીયો જોવા માટે લાઈક કરો, શેર કરો અને કે મ્યુઝિકલને ગ્રુપ ગ્રુપને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલશો જ નહીં.
અને બહાર જો પેલો ઘંટડી વગાડવાનું તો બિલકુલ ભૂલતા જ નહીં હો મિત્રો.
તન જય માતાજી.
ટન ટન.